ભગવાન એવા બિરસા મુંડા, જેમની આજે 150મી જન્મજયંતિ છે. 15 નવેમ્બર 1875ના રોજ ઝારખંડના રાંચી શહેરમાં આવેલા ઉલીહાતુ ગામમાં એમનો જન્મ થયો હતો. બાળપણથી જ બિરસા મુંડા ખૂબ જ તેજસ્વી અને ખૂબ જ વીર હતા. એમની વીરતા એટલી હતી કે એમને યુવાનીમાં જ એક યુવા નેતા તરીકે, આદિવાસીના નેતા તરીકે ઉભરી આવ્યા હતા. આ યુવા નેતાએ આદિવાસીઓના કલ્યાણ માટે ખૂબ સારું કાર્ય કર્યું હતું, પોતાનું જીવન સમર્પિત કરી દીધું. એમણે જોયું કે અંગ્રેજો અને જમીનદારો આદિવાસી પર ખૂબ જુલ્મ કરતા હતા, તો તીર અને કામટાથી એમને એવી સારી લડાઈ આપી કે જે સામે બંદૂકો હોવા છતાં પણ એ ડર્યા નથી. એમની એક વીરતાથી આદિવાસીનું ઉત્થાન પણ કર્યું છે, સાથે સાથે સમાજને એક દાખલો પૂરો પાડ્યો છે કે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ રીતે જો અત્યાચાર થાય તો એમનો ખરેખર વીરતાથી સામનો કરવો જોઈએ. આવા વીર એવા બિરસા મુંડાને જેને લોકો ઓળખે અને એવી વીરતા કે જેનાથી વિદ્યાર્થીઓ પ્રભાવિત થાય, તો આવા નેતા, યુવા નેતાના સારા એવા કાર્યોને જાણકારી માટે અને એમની બાબતો માટે જણાવવા માટે, બાળકોને શું વીરતા છે, શું એમના કાર્ય છે, બિરસા મુંડા કોણ છે, એની જાણકારી મળે માટે અમારી શાળા રેવા ગ્લોબલ સ્કૂલમાં આજે એમની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોએ અને શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને એમની વીરતાની ગાથા વિશે જાણકારી મેળવી હતી. તો આવા વીર એવા આદિવાસીના ભગવાન એવા બિરસા મુંડાને નમન, કોટી કોટી વંદન. રેવા ગ્લોબલ સ્કૂલ, આચાર્ય, તિલકવાડા, કૃષ્ણ પંડ્યા.